હાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai અને મારી આ ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ મિત્રો આનંદની વાત છે, તમને થંબલાઈન જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ઘણા સમયથી વિડીયોમાં મહેનત કરતા અને વિડીયોમાં ઘણા મિત્રો એમ કહેતા કે તમારે કેટલા પૈસા આવે છે ને કેટલું પેમેન્ટ આવ્યું ને કઈ રીતના તમે વિડીયા બનાવો છો ને કેવી રીતે હોય. તો ભાઈ આમાં મને ઝાઝી માહિતી તો નથી. આપણે ચેનલ શરૂ કરી એને 10.5 મહિના થયા. આમાં બધી પ્રોસેસો આવે. શરૂઆત કરીએ એટલે એમ કહેવાય કે 365 દિવસની અંદર 1000 સબસ્ક્રાઈબરો અને 4000 કલાક આપણા વિડીયા જોવામાં સડવી જોઈએ યુટ્યુબની અંદર. તો એવું બધું હોય. એ સડ્યા પછી આપણી ચેનલ મોનિટાઈઝ થાય. મોનિટાઈઝ થયા પછી એની અંદર ડોલર ચડે, એમાં પછી $100 બને પછી આપણને આ કંપનીવાળા પૈસા આપણને મોકલે ડોલરના સ્વરૂપે. અને ડોલર છે એ રૂપે મોકલે પછી આપણા રૂપિયા ભારતીય નાણું બને, એ ક્યાંથી મોકલે પછી એમાં જે કાંઈ ટેક્સ કપાતા કપાતા આવે એ આપણા ખાતામાં પડે. અને આ પૈસા મિત્રો આપણા ચોખ્ખા જ હોય છે અને આપણી મહેનતના છે આ. એટલે આ કોઈ પૈસો હરામનો નથી મિત્રો, આમાં ખૂબ મહેનત કરવી પડે. કારણ કે અમારા જો અનુભવો તમને કહેશું તો તમને એમ થાય કે ભાઈ આવું, કારણ કે આપણે પરિવારવાળા માણસો હોય એટલે પહેલાં તો ધંધો કરવો પડે. પહેલાં ધંધો કોઈ દાડી કરતું હોય, કોઈ ખેતી કરતું હોય, કોઈ નોકરી કરતું હોય, કોઈ ગમે તે કોઈ સિલાઈ કામ કરતું હોય, કડિયા કામ કરતું હોય, કોઈ મજૂરીયા જતું હોય, આવા બધા પણ આ યુટ્યુબની અંદર વિડીયા મૂકે છે મિત્રો. તો પ્રથમ તો એને કાયમીની રોજી રોટી હોય એની તરફ ધ્યાન રાખવું પડે. અને આ મિત્રો સાઈડ બિઝનેસ આપણો હાલે પછી આમાં તમે ઝંપલાવો અને પૂરેપૂરું ધ્યાન જો તો ચાલે, પણ પહેલાં તો આપણે આપણો ધંધો કરવો પડે ઘર ચલાવવા માટે. તો મિત્રો આ યુટ્યુબમાંથી આપણું આજે પહેલું પેમેન્ટ આવી ગયું છે. ઘણા મિત્રો કોમેન્ટ કરતા કે પૈસા કેટલા આવ્યા ને કેવી રીતે આવે છે. તો મિત્રો પૈસા આવ્યા એ તો આપણે કાંઈ કોઈને કહેવાનું લાંબુ ન હોય, એટલે આ પૈસા મિત્રો છતાં હું તમને પછી કહી દઈશ, પણ આમાં જે કોઈ મિત્રોએ અમને સાથ સહકાર આપ્યો એ બધાય મિત્રોનો હું આભારી છું. તો આવો ને આવો મિત્રો અમને સપોર્ટ આપજો. અમારા વિડીયા તમે પ્રેમથી જોયા અને આપણે સરસ મજાની કોમેન્ટો બધાએ કરી. આપણે કોમેન્ટનો જવાબ તો કોમેન્ટમાં જ આપી દઈએ છીએ. અને મિત્રો આ મારી પર્સનલ ચેનલ છે મારા નામ ઉપર, એટલે આમાં તમે મારું ફેમિલી તો હું ક્યારેક જ બતાવીશ, પછી તમે કોમેન્ટ કરો એનો જવાબ રૂપે હું આપીશ. કારણ કે આપણે ફેમિલીને અવારનવાર અવનવા પ્રસંગોમાં આપણે ક્યાંક ગયેલા હોઈએ ત્યારે આપણે બતાવીએ છીએ. અને તો ઘણા મિત્રો ક્યારેક કોમેન્ટ કરે કે તમે તમારા ઘરનાને નથી બતાવતા, બાળકોને નથી બતાવતા, એકલા એકલા ખાવ છો ને એકલા એકલા રાંધો છો. પણ મિત્રો રેસીપીનો વિડીયો બનાવવા માટે તો આપણે રાંધવાનું જ હોય, રસોઈ કામમાં એ મદદ કરતા હોય આપણા ઘરના, પરંતુ વિડીયોમાં તો આપણે રસોઈ બને એનો જ ઉતારવાનો હોય. એટલે કોઈ મિત્રો દુઃખ ન લગાડવું, કારણ કે હું છે ને તમે જે કોમેન્ટ કરશો એનો જવાબ હું તરત જ આપી દઈશ. અને તમે બધાએ ખૂબ જ મને મદદ કરી એટલે હું સૌનો આભારી. અને આવી નવી મદદ શેખ સુધી કરતા રહેજો અને અમે તમારા ઋણી છીએ. અને કોઈ યુટ્યુબર મિત્રો આમાં કામ કરતા હોય તો એને મૂંઝાવાનું નહીં, આમાં સખત મહેનત કરવી પડે અને મહેનત કરતા રહેજો, હિંમત ન હારવાની કે આપણા વિડીયા નથી હાલતા, આપણા વ્યૂ નથી હાલતા આવતા એટલે આપણે વિડીયા બનાવીને હું મૂકવાનું, ક્યારેક મૂકવાનું એમ મિત્રોની. પણ રેગ્યુલર તમે વિડીયો મૂકો, તમારા વિડીયા પણ લોકોને ગમતા જ હોય. એનો હું તમને દ્રષ્ટાંત આપું એક કે કોઠારિયાના કમાભાઈ છે એને કીર્તિદાનભાઈએ ધમકાવી દીધા. તો કમાભાઈની અત્યારે ફી લગભગ 25,000 થી 30,000 છે. કમાભાઈ ના જઈને શું કરે તો કે રસિયો રૂપાળો રંગ રેલિયો, બાકી બીજું કાંઈ ન કરે. છતાં મિત્રો એ પણ હિટ થઈ જાય. તો તમે એને કમાભાઈએ પણ ખૂબ મહેનત કરી છે ને એમ, એટલે તમે છે ને આપણે મહેનત કરતા રહેજો અને આમાં તમને પણ સફળતા મળશે જ. આમાં કંઈ હિંમત હારવાની જરૂર નથી. આ યુટ્યુબમાં કામ કરવું સારું છે, પણ એમ અઘરું છે કે ગમે ત્યાં વિડીયા ઉતારવા આપણે જવું પડે, ખંડેરમાં જવું પડે, વાયુમાં જવું પડે અને ગમે તે મંદિરમાં જઈએ ત્યાં આપણને અમુક જગ્યાએ વિડીયો ઉતારવા ન પણ દે અને ફોન પણ લઈ લે. આપણે વિડીયો ભૂલમાં ઉતરાઈ ગયો હોય તો ફોન લઈ લે કે લાવો ફોન, તમે આ વિડીયો ઉતાર્યો ડિલીટ મારી દો, એટલે આપણે ડિલીટ. એટલે આવું બધું થતું હોય છે મિત્રો. અને અમુક જગ્યાએ આપણને આસાનીથી વિડીયો ઉતારવા દેતા હોય ત્યાં મજા આવે, તો આવું પણ બને. પછી અમુક પ્રસંગોમાં આપણે જઈએ તો અમુક વ્યક્તિઓ એમ કે મને વિડીયામાં લેતા નહીં, બરોબર. તો હવે એ વિડીયોમાં આપણે લઈએ તો એને શું થઈ જવાનું છે, બરોબર? એક આપણી યાદી રહે કે આ પ્રસંગમાં આ ભાઈ પણ હતા, પણ છતાં આપણને એમ કહે કે મને વિડીયોમાં રહેવા દો, એટલે આપણે એને ન લેવાના હોય. અને ગમે તે પ્રસંગના વિડીયા મૂક્યા ને એની અંદર આપણે મંજૂરી સિવાય એકે પ્રસંગનો વિડીયો ઉતાર્યો નથી. અને અમારે આવા નોખા નોખા અનુભવ ઘણા થયેલા વિડીયોમાં પણ, કે કોઈ ભૂલમાં આવી જાય તો કે ભાઈ તમે વિડીયો મને શું લેવા લીધો, મારું કાઢી નાખશો એમ. હવે આપણે વિડીયો અપલોડ કરાઈ ગયો હોય પછી આખો વિડીયો ફેલ કરવો પડે, એ પહેલાં જો આપણને ખબર હોય તો આપણે એને કાઢી નાખીએ. આવા આવા અનુભવ મિત્રો થયેલા છે. અને બીજા અનુભવ તો ખાસ કે અમે તરણેતરના મેળે ગયા હતા અમારી મોટરસાઇકલ લઈને. હવે એ મોટરસાઇકલમાં રાત્રે જવાનું છું, અહીંથી 5એક વાગે અમે નીકળ્યા એટલે હાઈવે રોડે ચડવા માટે પાલીતાણા ગયા એટલે વરસાદ તૂટી પડ્યો. વરસાદ તૂટી પડ્યો એટલે 2 કલાક અમે એક હોટલ હતી ત્યાં પલળી ગયા હતા અને ત્યાં ઊભા રહ્યા. પછી ગાડી અમે હંકારી એટલે ગાડી પલળી ગઈ અને રોડે રોડે જ ગયા અમે. એટલે ગાડી એવી ભગાડી અને ઠામુકી લાઇટ બંધ થઈ જાય રાત્રે. એટલે શું દિશા આવે મિત્રો કે લાઇટ બંધ થઈ જાય એટલે દેખાય નહીં રસ્તામાં. અને આવી આવી મુશ્કેલી ભોગવીને છતાં અમે તરણેતરના વિડીયા ઉતારવા માટે તરણેતરના મેળામાં 2 દિવસ રહ્યા હતા. એ પછી જુનાગઢની લીલી પરિક્રમા એમાં પ્રથમ અમે ગયેલા હતા, એમાં ખૂબ મજા આવી, પણ ત્યાં પણ અમે મોટરસાઇકલ લઈને જ ગયા હતા. તો એની અંદર લોકોની ખૂબ જ ભીડ હોય છે અને ઘોડિયું હોય છે, ડુંગરાળ પ્રદેશ હોય છે, જંગલ હોય છે, પછી સાધુ સંતોના દર્શન થતા હોય, આવું બધું હોય. હવે આમાં પણ વિડીયા ઉતારવામાં બહુ ધ્યાન રાખવું પડે મિત્રો, કારણ કે અંદર જનાવરો હોય એનો આપણે વિડીયો ઉતારવાનો ન હોય, બિલકુલ મનાઈ હોય છે. એટલે આવું બધું બનતું હોય, આવું બધું ધ્યાન રાખીને આપણે વિડીયો બનાવવો પડે. તો મિત્રો આવો નવો તમે સપોર્ટ આપજો અને આમાં મહેનત કરો તો સૌને સફળતા મળશે.
હાલો મિત્રો, તો તમને બધી વાત કરી દીધી ને યુટ્યુબમાંથી આપણું પહેલું પેમેન્ટ આવ્યું ને કેટલા પૈસા આવ્યા એ તમને કહું તો પૈસા આપણે આ પહેલા પેમેન્ટને આવ્યા 7,000થી 10,000ની વચ્ચે આવ્યા, બરોબર? આપણા જે ડોલર બન્યા હતા એ પ્રમાણે પહેલું પેમેન્ટ આપણને મળી ગયું છે. અને આ પૈસાનું શું કરવું એ તો તમને મનમાં થતું હશે કે આપણે આ પૈસા માટે થોડુંક આપણે એમ કહેવાય કે 10% ભાગ આમાંથી દર વખતે કાઢતા રહીશું. તો આપણે અત્યારે નિશાળ ખુલી ગઈ છે તો બાળકોને એક બટુક ભોજન કરાવવાનું છે, પણ હજી સંખ્યા થોડીક ઓછી છે, પૂરી સંખ્યા થાય ત્યારે આપણે આ રાખીશું, એનો પણ વિડીયો આપણે બનાવીશું. અને આપણો મેન ધંધો તો તમને ખબર જ છે કે ગાડી આંકવાનો રોડનો ધંધો અને વત્તા ખેતીવાડી અને વત્તા મા બાપની સેવા. એટલે આમાં મિત્રો મારે ટાઈમ નથી રહેતો. આ તો આપણે ગમે ત્યાં ગાડીની વર્ધી આવે, ભાડું આવે એટલે ત્યાં ગમે તે સ્થળ આવતું હોય એનું વિડીયો શૂટ કરી લેવાનું, વત્તા આપણે ઘરે રેસીપી બનાવવાની, તો કે રસોઈ ગમે શાક બનાવવાનું, આવા બધા વિડીયો આપણે મૂકીએ અને એ તમે બધાએ જોયા અને અમને ખૂબ મદદ કરી, એ બદલ આપ સૌને આભાર. અને હવે અમારી જે થોડીક આમાં જો કે કોમેન્ટો તો ઝાઝી છે, આમાં 1000 નામ છે મિત્રો આ કાગળમાં, પણ આપણે કોમેન્ટના નામ પછીના વિડીયોમાં રાખીશું. અત્યારે કોમેન્ટ અને સપોર્ટ કરતા હોય એવા યુટ્યુબ ફેમિલીના નામ આપણે દેવા છે. તો કે યાત્રાધામ પ્રવાસી, પછી હમીર શિયાળ વેજોદરી, કૌશિકભાઈ બાંભણિયા વેજોદરી, કૌશિક અસ્મિતા વ્લોગ, પછી સંતોષ કળસાર ગણેશભાઈ, દયા સંધુ વ્લોગ સથરા, પછી જ્ઞાન કાંતિ, પછી માં કુળદેવી વ્લોગ નેપ, સવિતા ચૌહાણ વ્લોગ, નટરાજ નીતુ વ્લોગ રાજપરા, જિગ્નેશ નીલમ વ્લોગ ટાણા, સેતુ ઓફિશિયલ કોટડા, શિલ્પા ભીલ કાઠિયાવાડી કંપિંગ વ્લોગ, હમીરભાઈ સોલંકી ગોંડલ, પછી હિતુ ગુજરાત સ્ટોરી, કંચન શિવાભાઈ વ્લોગ મેથળા, ધનજીની મોજ અને દરિયાઈ ખેડૂત નાનજીભાઈ દિયાળ, ખુશાલી સુપર વ્લોગ વડલી, બીએલ વાડી બ્લોગ બોરડી ટાણા બાબુદાદા, અશોક ગોહિલ વ્લોગ મોટા સારોડિયા, હિંમતભાઈ બારિયા મેથળા હાલ ગારિયાધાર ભમરિયા, મેહુલ નીતા વ્લોગ હાથબ, પછી લોહંગ ટ્રાવેલ મુકેશ સોલંકી મેથળા, દોસ્તી કિંગ વ્લોગ મેથળા, જય ગોપનાથ ઓફિશિયલ વેજોદરી દેવાયત શિયાળ, નીલુ વિલેજ રેસીપી મેથળા, દશરથ મકવાણા વ્લોગ ઝાંઝમેર, પછી વિલેજ રસોઈ Jhanjmer, Mastram music Jhanjmer, farm village vlog Jhanjmer Nareshbhai Makwana, Madari digital Suresh vlog 7278 હાલ તરેડી પીપરલા, ભાગવત ભૂમિ ગોંડલ, પછી હિતુભા જાડેજા વ્લોગ, રાકેશ ગુજરિયા વ્લોગ, હર્ષા લાલજી વ્લોગ પિથલપુર હાલ સુરત, નીતા જગદીશ વ્લોગ ગઢુલા હાલ જામકંડોરણા, માલદેભાઈ આહિર ઓફિશિયલ. માલદેભાઈએ પણ આપણને સપોર્ટ કર્યો છે અને કોમેન્ટ આપી હતી. માલદેભાઈ આહિર ખૂબ જ જાણીતા ગાયક કલાકાર છે જામનગર વિસ્તારના. અને શાંતિ વનિતા વ્લોગ લીલીવાવ. મિત્રો, આ બધા યુટ્યુબરો આપણને મદદ કરે, અવારનવાર વિડીયો જોતા હોય, એમનો ખૂબ ખૂબ આભાર. આવો નવો સહકાર આપતા રહેજો. નમસ્કાર મિત્રો. તો અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ અને સૌને હવે મળશું નવા વિડીયોમાં. રામ રામ અને સીતારામ.